અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર. જનાબ Babubhai Sopariwala girls primary school. આજે તારીખ 1/3/2021, વાર સોમવાર. આજે આપણે ધોરણ 7 ગણિત વિષયમાં પુનરાવર્તન કરીશું. એના પહેલાંના તાસમાં આપણે પ્રકરણ નંબર 8 રાશિઓની તુલના એનો પહેલો ભાગ જોઈ ગયા હતા. એમાં આપણે ઘણા બધા દાખલા જોયા હતા. હવે આપણે આ જ પ્રકરણનો બીજો ભાગ જોઈશું. તમારે આ બધા જ દાખલા સમજીને તમારી નોટબુકમાં ગણવાના રહેશે. તો ચાલો હવે આપણે દાખલા ગણવાની શરૂઆત કરીએ. રૂપિયા 56,000નું કેટલા ટકા વ્યાજ દરે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 280 થાય? ચાલો, રૂપિયા 56,000નું, તો અહીં શું શું આપી દીધેલું છે એ પહેલાં આપણે જોઈ લઈએ. અહીં પી બરાબર 56,000, આર બરાબર કેટલા ટકા વ્યાજ દરે, એટલે આર બરાબર શોધવાનું છે. 2 વર્ષનું એટલે કે ટી આપેલું છે અને વ્યાજ આપેલા છે રૂપિયા 280. તેથી આપણે લખીશું સાદું વ્યાજ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટી છેદમાં 100, જ્યાં પી, આર અને ટી જેની જેની કિંમતો આપેલી છે એ આપણે લખી લઈશું. તેથી અહીં લખાશે માટે 280 બરાબર, કેમ 280 બરાબર? કારણ કે અહીં વ્યાજ તમને 280 આપેલું છે, એટલા માટે 280 બરાબર 56,000 ગુણ્યા આર ગુણ્યા 2 છેદમાં 100. અહીંથી શૂન્ય શૂન્ય ઉડી જશે એટલે 280 બરાબર 560 ગુણ્યા 2 ગુણ્યા આર. ચાલો હવે આપણે શું કરીશું? આરને કરતા બનાવીશું, એટલા માટે 280ના છેદમાં 2 ગુણ્યા 560. હવે ઉડાવીશું તો 280 ગુણ્યા 2 કરીશું તો 560 થશે, એટલે 1ના છેદમાં 4. આપણને તો ટકામાં પૂછેલું છે એટલે 1ના છેદમાં 4નો ભાગાકાર કરવાનો, તો તમારો જવાબ આવશે 0.25%. એટલે વ્યાજનો દર કેટલો આવ્યો? 0.25%. સમજ પડી ને દાખલામાં? ચાલો હવે આગળનો દાખલો જોઈશું.
શું કીધું છે? જો મીના તેણે વ્યાજે લીધેલા અમુક રકમનું વાર્ષિક 9%ના દરે એક વર્ષનું વ્યાજ રૂપિયા 45 ચૂકવતી હોય તો તેણે વ્યાજે લીધેલી રકમ શોધો. સવાલ બરાબર સમજજો કે મીના તેણે વ્યાજે લીધેલી રકમનું વાર્ષિક 9%ના દરે, એટલે શું શું આપી દીધેલું છે એ જોઈ લઈએ. રકમ નથી આપી એટલે પી આપણે શોધવાનું છે. આર બરાબર 9%, ટી બરાબર એક વર્ષ, બરાબર ને? અહીં એક વર્ષ કીધું છે એટલા માટે, અને સાદું વ્યાજ છે રૂપિયા 45. ચાલો હવે આપણે વ્યાજનું સૂત્ર લખીશું. સાદા વ્યાજનું શું સૂત્ર છે? સાદા વ્યાજનું આપણે આગળના દાખલામાં જોઈ ગયા. શું સૂત્ર છે? તો સૂત્ર છે પી ગુણ્યા આર ગુણ્યા ટી છેદમાં 100. ચાલો, અહીં તમને પી નથી આપ્યું, બરાબર ને? પી તો તમારે શોધવાનું છે. તેથી આપણે લખીશું કે માટે સાદું વ્યાજ કેટલું આપેલું છે? 45 બરાબર પી ગુણ્યા 9 ગુણ્યા 1 છેદમાં 100. 45 બરાબર પી ગુણ્યા 9 એકા 9 છેદમાં 100. હવે આપણે પી શોધવાનું છે, તેથી લખીશું માટે 45 ગુણ્યા 100 બરાબર પી અને છેદમાં 9. ચાલો હવે પી શોધવાનું છે તો 9 પચામ 45 એટલે 5 ગુણ્યા 100 બરાબર પી. માટે 500 બરાબર પી, એટલે પી બરાબર કેટલા રૂપિયા આવશે? તો પી બરાબર આવશે 500 રૂપિયા. તેથી આપણે લખીશું કે વ્યાજે લીધેલી રકમ રૂપિયા 500 થાય. સમજ પડી? આમ આ પ્રકારના દાખલા પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે. તમારે સૂત્ર ખાસ યાદ રાખવાનું રહેશે અને રકમમાં કયું કયું આપેલું છે, એટલે કે પી આપેલા છે, આર આપેલા છે, ટી આપેલા છે, એ તમને સમજ પડવી જોઈએ, જેથી દાખલો ગણવો ખૂબ જ સહેલું બનશે. ચાલો હવે આપણે આગળ જોઈએ. શું કીધું છે? નીચેના વાક્યો પરથી નફો ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી પણ શોધો. ચાલો, પહેલો વાક્ય છે, બગીચામાં વપરાતી કાતર રૂપિયા 250માં ખરીદી અને તેને રૂપિયા 325માં વેચી. ખરીદી એટલે કે ખરીદ કિંમત આપેલી છે 250 અને વેચાણ કિંમત છે 325. તો ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત કેવી છે? વધારે. એટલે શું થશે? નફો, બરાબર ને? ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત વધારે છે એટલે નફો થશે. તેથી આપણે લખીશું કે કાતરની ખરીદ કિંમત બરાબર રૂપિયા 250, વેચાણ કિંમત બરાબર રૂપિયા 325, માટે કાતરના વેચાણમાં શું થશે? નફો થશે. સમજ પડી ને?
ચલો, નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. વેચાણ કિંમત કેટલી છે? 325 ઓછા 250. બાદબાકી કરશો તો તમારો જવાબ આવશે 75 રૂપિયા. તો નફો આવ્યો 75 રૂપિયા. ચાલો, હવે આપણે ટકાવારી શોધવાની છે, તેથી આપણે લખીશું નફાના ટકા બરાબર નફો ગુણ્યા 100 છેદમાં ખરીદ કિંમત. આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. નફાના ટકા બરાબર નફો ગુણ્યા 100 છેદમાં ખરીદ કિંમત બરાબર 75ના છેદમાં 200 ગુણ્યા 100. ચાલો, હવે આપણે ઉડાવીશું તો અહીંયા 0 0 ઉડી જશે અને 25 તાલી 75 એટલે 3 દાન 30. કેટલા ટકા આવશે નફો? 30%. આગળ જોઈએ, એક ફ્રીજ રૂપિયા 12,000માં ખરીદ્યું અને રૂપિયા 13,500માં વેચ્યું. ચાલો, ખરીદ કિંમત છે 12,000 અને વેચાણ કિંમત છે 13,500. તો વેચાણ કિંમત જે છે એ કેવી છે? વધારે છે. તો અહીં શું થશે? નફો થશે. તેથી આપણે લખીશું કે ફ્રીજની ખરીદ કિંમત બરાબર રૂપિયા 12,000 અને વેચાણ કિંમત બરાબર રૂપિયા 13,500. અહીં વેચાણ કિંમત વધારે આવી ખરીદ કિંમત કરતાં, તેથી લખીશું કે ફ્રીજના વેચાણમાં નફો થાય છે. આગળ જોઈએ, નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. વેચાણ કિંમત છે 13,500 ઓછા ખરીદ કિંમત છે 12,000. તો બાદબાકી કરશો તો તમારો જવાબ આવશે રૂપિયા 1,500. હવે આપણે નફાના ટકા શોધીશું. નફાના ટકા બરાબર નફો ગુણ્યા 100 છેદમાં ખરીદ કિંમત. નફો કેટલો આવ્યો? 1500 ગુણ્યા 100 છેદમાં 12,000. 0 0 ઉડી જશે એટલે 150ના છેદમાં 12 ભાગાકાર કરો તો તમારો જવાબ શું આવશે? તો તમારો જવાબ આવશે 12.5%. એ શું આવ્યું? નફો ટકામાં આવ્યું. સમજ પડી ને? ચાલો, હવે આગળ જોઈશું. નીચે આપેલા ગુણોત્તરના પદોને ટકાવારીમાં બદલો. એટલે કે તમને ગુણોત્તર આપેલું છે એના પદને ટકાવારીમાં બદલવાનું છે. 3:1. સૌથી પહેલાં શું કરવાનું? જે પદો આપેલા છે એનો સરવાળો કરવાનો, એટલે 3:1નો સરવાળો 3 વત્તા 1 બરાબર 4. હવે પહેલું પદ ટકામાં શોધવાનું છે. ટકામાં એટલે ગુણ્યા 100 થશે. પહેલું પદ, તો પહેલું પદ છે 3, છેદમાં કુલ પદ 4. 3ના છેદમાં 4 ગુણ્યા 100, 25 ચોક 100 એટલે 25 તાલી 75%. હવે આપણે બીજું પદ જોઈશું તો બીજું પદ આ 75 છે. બીજું પદ મળશે ટકામાં 25%. તો 100% પૂરા થશે ને? ચલો, બીજો દાખલો જોઈએ. 2 જેમ 3 જેમ 5. તો સૌથી પહેલાં આપણે પદોનો સરવાળો કરીશું. તો 2 વત્તા 3 વત્તા 5 બરાબર 10. હવે પહેલું પદ ટકામાં, પહેલું પદ ટકામાં એટલે પહેલી સંખ્યા છે 2, એટલે 2ના છેદમાં 10 ગુણ્યા 100. શૂન્ય શૂન્ય ઉડી જશે, 2 દાન 20%. પહેલું પદ કેટલા ટકા આવ્યું? 20%. આગળ જોઈએ બીજું પદ. તો બીજું પદ ટકામાં, તો બીજું પદ છે 3. 3ના છેદમાં કુલ પદ 10 ગુણ્યા 100. શૂન્ય શૂન્ય ઉડી જશે, બરાબર કેટલા ટકા આવશે? 30% આવશે. આ બીજું પદ. હવે આપણે ત્રીજું પદ જોઈશું. તો ત્રીજું પદ ટકામાં બરાબર 5ના છેદમાં 10 ગુણ્યા 100. 5ના છેદમાં 10 કેમ? કારણ કે અહીં કુલ પદ 10 છે, ત્રીજું પદ 5 છે, એટલા માટે. શૂન્ય શૂન્ય ઉડી જશે, બરાબર કેટલા ટકા આવશે? 50% આવશે. સમજ પડી ને? આ બધા જ દાખલા તમારે સમજીને તમારી નોટબુકમાં ગણવાના રહેશે. એના આગળના દાખલા આપણે આગલા તાસમાં જોઈશું. Thank you.